ગાંધીનગર પહોંચશે. ગાંધીનગર બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ફોર્મ ભરશે સોનલ પટેલ. વિશ્વાસ વ્યક્ત કર્યો જીતનો. રૂપાલાના વિવાદના કારણે કોંગ્રેસને ફાયદો થશે. Zee 24 કલાક સાથે સોનલ પટેલે વાતચીત પણ કરી હતી.
ગાંધીનગર લોકસભા બેઠક ઉપર ઉમેદવારી નોંધાવવા માટે સોનલબેન પટેલ જઈ રહ્યા છે. સ્વાભાવિક છે કે ગાંધીનગર લોકસભા બેઠક હાઈ પ્રોફાઇલ બેઠક છે, કારણ કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આ બેઠક ઉપરથી લડી રહ્યા છે. અગાઉ પણ અનેક ઘણી લીડથી જીત્યા છે. ત્યારે સોનલબેન, કયા આશા સાથે આજે ઉમેદવારી ફોર્મ નોંધાવશો તમે?
ગાંધીનગરમાં હું આજે જ્યારે ચૂંટણી લડવા જઈ રહી છું ત્યારે આ દેશની એક કમનસીબી કે છે કે એક તડીપારને આજે હોમ મિનિસ્ટર બનાવીને એની સામે મારે લડવાની જ્યારે વાત આવી છે ત્યારે હું ચોક્કસ એવું માનું છું કે ગાંધીનગરની જનતા આ વખતે બરાબર વિચાર કરશે, કારણ કે લોકશાહીને બિલકુલ સમાપ્ત કરી દેવામાં આવી છે એવું લાગે છે. જુદી જુદી સરકારી એજન્સીઓ, ઈડી છે, સીબીઆઈ છે, એના દ્વારા રાજકીય લોકોને અને બીજા લોકોને પણ જે એમના રસ્તામાં આવતા હોય તે લોકોને શાંત કરી દેવામાં આવે છે, ડરાવવામાં આવે છે. અત્યારે અમારા ઇલેક્શનના પ્રચારમાં પણ કાર્યકર્તાઓને ધમકી આપવામાં આવે છે, પોલીસ દ્વારા બોલાવવામાં આવે છે. આજે ગાંધીનગરના જિલ્લા અને શહેર પ્રમુખે અવારનવાર કહ્યું છે કે આઈજી અમને બોલાવે છે અને એમને શાને માટે બોલાવે છે અમને ખબર પડતી નથી. નાના નાના કાર્યકર્તાઓના પણ જો કોઈ પડતર કેસ હોય તો એની ધમકી આપીને એમને ખુલ્લા કરવાની વાત છે. આ બધા પ્રશ્નોની વચ્ચે અમે લોકો જનતાની સામે જવાના છે ત્યારે જનતાના જે પ્રશ્ન છે, ખાસ કરીને મોંઘવારી, બેકારી, જે શિક્ષણ મોંઘું થઈ ગયું છે.